કલાકાર કેમ ના આયા?
થોડીક વારમાં વધારી રહ્યા છે.
કલાકાર ચિયા ચિયા બનાવે?
કલાકાર તો આવે છે સુપરસ્ટાર.
હારા હારા લાવતો ને હું હારા હારા દુષ્પા.
ઓય તો હારા આવે, તમે લો તો પરાન.
હારો.
હવે નોમ નું તારે શું કામ છે? તું તો ખાલી તાળી પાડવા વાળો રાખ દે.
હા.
કલાકાર મારે ઘોળ કર આમ ઓમ.
પૈસા ચાલે.
પૈસા નહીં લઈને આયા?
તમે આલો તો ગોળ કરે ને.
હવે અમાર કન હોય તો અમે ના કરો જ પરો.
બેન ઉતવાળા હેડો ઉતવાળા.
સુબા બેન, તમે તો હેડી તરીકે કહેતા શીખે કેમ આમ છે?
પણ તમે મને આવા ખાડે ને ખડી એમ ચો લઈને આયા છો એક તો?
પણ આપણે લાવવાનો છે ડાયરામાં, અહીંયાથી ફોન ઉપર ફોન આવે છે.
પણ એક તો ઉતવાલું હેડાતું નહીં. ઊભા રહો, આસ્તે હેડો.
બસ, તો આ જ છે ને, આ આવ્યો આપણું બેકગ્રાઉન્ડ મોટું છે, આ રહ્યું જંકશન છે.
ક્યાં છે? એટલે હું હવે તો પહોંચ્યા તો.
હેડો
કેમ ના આયા?
થોડીક વારમાં વધારી રહ્યા છે જેવા પરબતબા, સુબાબેન અને માનસુંગભાઈ.
સુબા બેન, આપણું ગીત ગાવાનું હેડો, પાછા પાછા પર બધે
હેડો સુબા બેન હેડો.
પણ હોય તો હું ન સડી શકું.
તો સડી દો, સડી દો.
આ ટોટિયો મોકળો કરો. નથી થાતો.
સુબા બેન સડો તો આમ તો ફૂલ મારો પડો.
એટલે પણ તમે તો શીખર ચલા જેવા છો.
પરબતભાઈ ધક્કો માર્યો, પરબતભાઈ રાજુ નથી.
હાય, ભાજી પડી.
આપણે એવા સુબાબેન ત્રણે ત્રણ કલાકાર વધારી રહ્યા છે. તાળીઓના ગડગડાટથી વધારી નાખો.
હટે હટે.
કેમ આટલી વાર કરી છે?
એ ભલે વાર કરી તો આ સ્વાગત કરતા ફટાફટ, અમારે તો ગીત ગાવાનું એમ કહેવાનું લાયનું છે.
સ્વાગત
એ તને નહીં આવડે, મને આવડે.
તાળીઓ.
જો ત્યારે બેહો.
તો આપણે લોકગાયક માનસુંગ સિંગરને આપણે ભૂંગળો હાલ છે. તો પહેલો મોકો છે આપણે માનસુંગભાઈને અને અહીંયાનો સૂર અને અમારા ચાહકોને અભળાવો. તો લો માનસુંગભાઈ,
હા ચલો.
માનસુંગભાઈ તાળીઓથી વધારી નાખો.
તો જય માતાજી મિત્રો, હું છું માનસુંગ સિંગર અને મારે વિક્રમ ઠાકોરના સુરમાં ગાવું હોય ત્યારે ભવ ભવના ઓ રાધા કોલ દીધા પિતળી નિભાવજો,
ભરેલું ગીત હશે એટલે હોવે જ ને, હશે જ ને.
ભવ ભવના પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, તારા સથવારે તારા સથવાર ગાયા મેં તો ગીત અમર રહે આતી.
વાહ માનસુંગભાઈ વાહ.
તો તમને અમારું ગીત કેવું લાગ્યું માનસુખ સિંગરનું?
ના ના, મસ્ત માનસુંગ સિંગરનું ગીત એટલે હાય.
હા
અને આપણે અમદાવાદમાં આવતો કોક દાડો ડાયરા બાયરા કરવા.
હારો, તો હાલો અમારે આ સિંગરને શું.
હવે વધારી રહ્યા છે આપણે સુબાબેન.
હા તો સુબાબેન જો લઈ આવો.
તો સુબાબેન સંભળાઈ દે. સુબાબેનને વધાવો.
જય માતાજી મિત્રો, હું છું તમારી સુબા બેન અને તમારા ફેવરિટ ગીતનો સુર લઈ અને તમને સંભળાવવું હોય ત્યારે કે બેસુ વાડ એટલે ગીત છે, ગીત છે, ગીત છે, લ્યા ગીત છે.
ઓય મી
બે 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 ગીત છે ખાલી.
ઓહો,
એ માનસુન ચમ આમ કરે? બેસ કે આમણી
પણ આ તો હાલ તમારું ગીત હતું, મને તો વિહરી જ ગયું.
હું હે તાર
હા, અરે હા.
પરબત બાન ચેવી જવાની સડી રહી
એટલે પરબત બાન ચેમ આમ થવા મળ્યું?
પરબતબા બેહી દો, બેહી દો.
તો સોરી મિત્રો, ભૂલ થઈ ગઈ હોય તો બેસી દેજો. મિત્રો, મેં તો ખાલી ગીત જ ગાયું હતું, બેસું કોઈ હાસું તમારે બિયાવાની જરૂર નથી.
ઈ તો હશે સુબાબેન, હેડો.
હા હા
પેલું આપણે જણાવવું પડે પછી ગાવું.
હા, એ તો વાંધો નહીં. હે મોટા લેબડા માથે ભમરા માથે બેઠું રે લોલ,
વાહ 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 વાહ, તાળી તાળી
વાહ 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 વાહ.
સુબાબેન, સુબાબેન.
તાળી.
હે વેસુ આડે મોથી નીકળ્યો વેસુ વેસનો રે લોલ.
વાહ વાહ વાહ.
રાવળી ને હેડ દે ભમરા માથે ઉડશે.
હે, એટલે માનસુખ ને પરબત, એટલે તમે
હા,
ઉલા લેબડા
પૈસા વેણવા આયા છો?
પૈસા
બેઠું રે લોલ.
સુબાબેન, તમે પૈસા વેણવા આયા છો, કોઈ ડાયરો કરવા આયા છો?
હા, શું થયું? ચમ પૈસા
પૈસા મત વેણો.
પણ તો સુબાબેન, સુબાબેન, સુબાબેન સિંગર છે ને, એ પૈસા હતાડે તો પણ અમને લેવા જો કે
ચો હતા લ્યા?
ચા હંતાડેલા માનશું? એ માનશું મેં ચા હંતાડ્યા છે?
ઈ પગને તમે દબાવો
આ તો ગૌશાળામાં બધા લાવવાના છે,
ચા છે પગન્યા ભાડે છે
હે
ગૌશાળામાં લાવવાના છે.
આ તો બીડી હાથ 500 રૂપિયા લીધા.
ગૌશાળામાં
ગૌશાળામાં જવાના છે.
ક્યાં પરબત ભાઈ
પરબતબા. આ માનસું કેમ આમ
ઈ તો ખાલી અમે
તમે છે પૈસા?
કરે?
ભાડું લેતા, ભાડું અમે તો વેણી હાલતા
લાવો લાવો લાવો.
ના, પૈસા મેં નથી લીધા.
તમારા હાથે.
હવે
બે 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 તો સિંગર બેન ગાવે.
બેહી દો, બેહી દો.
તો આપણે બેન તમે ગીત ચાલુ કરો.
હું નહીં ગાઉં, હવે મારે બહુ થઈ ગયું છે અને હવે હું આમંત્રણ આલીશ એવા આપણા રૂડા પરબતબાને. તો પરબતબા પધારો.
પરબતબાને તાળીએથી બતાવો.
તાળીઓ પાડો, તાળીઓ મિત્રો. લો
પકડ તો હું થોડા ખ્યાડા કાઢી આવું.
એટલે શું પરબતબા આમ કરો છો?
પરબત પૂરે પરબત
એટલે પણ પરબતબા મોદા હોય તો કેમ આયા છે?
તમારે આ સિંગર વિશે કોઈ કેવું છે? આ રે.
તો આ સિંગર, આ તો તમે એક દાડો બનાસકાંઠામાં આવો,
હા હા,
ચમ
બનાસકાંઠામાં ઓલો ભમરા વાળો બૂમ પડાવેલો છે, બેસુ વાળો.
અમરાવાળા.
એને ભમરા મજ ને ઓલો વેસુવાડીમાં નીકળ્યો ની બધો હું
ટ્રેન્ડિંગ ચાલે, ટ્રેન્ડિંગ.
હા હા, તો બીજું કઈ નહીં. હવે પરબતબા ના હાલો તમે, પરબતબા ગાવાડો.
તાળીએથી વધાઈ નાખો બને.
તાળીએથી બતાવો.
પરબતબા તો હમે
મિત્રો, હું ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવી રહ્યો છું અને ઘરે જ તો બૈરું બૂમ પડાવે છે. એક આપણે અસલ ગીત ગાવું હોય અને ધોબલા વાળું વાપર્યું તો છે ને,
વાપર્યું વાપર્યું.
આ થોડી જર્દી થઈ ગઈ છે. એ ધોબલો ચાલી,
હાલ પરબતબા તમે ભૂંગળું ચાલો નહીં ધોબલો ચાલો.
એ ધોબલો ચાલી ઢુકે ઢુકે રોયો મન ડોશી
એટલે મન છે.
એ પરબતબા, તમે આવ દર્દ ભલું ગીત મત ગાવશો. મને છે ને, મને પાછું વળી એવું વિક્રમ ઠાકોર વાળું યાદ આવી જાય દર્દ ભરેલું પાછું.
ઇન્સ્ટામાં બૂમ પડાવું રહ્યો છું ધોપલા વાળો.
ઇન્સ્ટામાં તો બૂમ પડાવો, પણ મને દર્દ થાય એવું હોય તો હોય, ચો હોય આવે કે નહીં આવે.
ના ના, એક ભરી સુર મારો કાઢી નાખ. એ ધોબલો ચાલે મોઢું કે ઢુકે રોયો મારી દીકરીની યાદમાં.
એટલે પરબતબા, એ પરબતબા, તમે કોઈથી પ્રેમ કરેલો છે?
એ ધોબલો બા, ના, હવે કરવાની ઈચ્છા છે.
તો એટલે હું તાઈ હલવાની બરાબર.
એ ધોબલો ચાલી
એટલે માનસિંહ પકડ, માનસિંહ પકડ.
શું પકડું, પણ પરબતબા ઘાયલ થઈ ગયા લાગે મને તો.
મોઢું કે ઢુકે રોયો મારી
હવે બંધ
પરબત તમારી ડોશી મરી ગઈ
દકુની નાના જીવતી છે. આ તો ઘાયલ,
તો જો ઢૂકે ઢૂકે રો.
પણ તમને કલાકાર કેવા લાગ્યા છે?
આ જો કલાકાર બોડા દી તમે એ બેઠા.
આ તો
એ ધોબલો ઝાલી મુ બેઠો બેઠો રોયો.
બસ બસ. એટલે એ આ તો મૂકી હેડ્યા. પરબતબા, તમે તો આખો ડાયરો વીરે પરો.
હા, મારું ગીત એવું ઘાયલ નું આવી ગયું મને યાર.
અને ઓલા જો ડાયરેક્ટર તો જાય તો જાય, ખડા ફોડી ગયા છે ને.
હે,
હા, પૈસા ચોથ લાવશે હવે? ડાયરેક્ટર તો નાહી ગયો.
થોડા પીતા છે
હે, પણ થોડાકમાં શું થાય?
આપણે ભાડ થઈ રહ્યું ભાઈ.
ભાડું રોગા ચો લેવા આવ્યા હતા?
તો આપણે વળી જો કલાકાર છે ને આવા ગીત ગાયો તો સીધા ગાયો.
હું તો કલાકાર છું.
એ ભમરા વાળું બેસ વાળું ચો ગીત ગાય.
હું અસલી કલાકાર છું, માસુક સિંગર મારું નામ છે.
મારે પાછું ટ્રેન્ડિંગ, મારે પાછું યુટ્યુબમાં ટ્રેન્ડિંગ છે ને, ટ્રેન્ડિંગ
એ ભાળી ગયો છે એક લેવલું
મારું
પાછું
વિક્રમ વાળું ભાળી ગયો
ટ્રેનિંગ
ગીત હોય.
છે, બસ બીજું ગીત જ ગાવતો નથી.
હેડે, કેટલા યુઝ આયા ખબર છે?
અને હું તો નવા નવા ગાઉં છું.
તું ભાળી ગઈ છે બેસું વાળું અને બધું વાળું
ક્યાં મારે બે ત્રણ ગાયેલા પાછું હોય.
મારે તો ટ્રેનિંગમાં હેડે છે, તમારે કોઈ ના આવે.
કોઈ નથી. કે કેમ ગોડ તાળો કેમ ગણી ભૂના યા હું જાવ કા કા કરે ઈ વળી હેડ જાય ના હેડ.
એ ટ્રેનિંગમાં છે.
હવે તમે બધી રોમાન મેલો, ઓલા પૈસા લાવો તો લાવ
હું ભાગલા હેડો
अब હું કરો
બોલો કરી દે મનસા. ઓહો હો, અલે એ પરબતભાઈ જબર હાથ માર્યો હે.
હે તારા
500 સુબા બેન લો સિંગર તમારા.
500 જ ખાલી? અરે
આટલી કમુણી, આ
હા,
500 500 નહીં, વધારે વધારે.
એક ડાયરો કરવાની આટલી કમુણી.
ના ના, આપણે રેડી.
હા, રેડ રેડ,
3000 3000.
હજાર હજાર આવી ગયા એટલે રેડી.
હરખા હરખા પાછા.
તો હવે આપણે આ ડાયરા કંથી વાળા કંથી લેવા છે કે નહીં?
લેવા જ પડશે ને. આવા ગીત રઢિયામણા ગાયા છે ને.
હા, હેડો તો
કલાકાર રાતે રહ્યા છે. હવે તો હું જોઉં.
આવશે હમણાં, હોય આવશે રહ્યો કલાકાર, ડાયરેક્ટર કરાવવા વાળો
હમણાં આવશે.
હું ધોબલા વાળું ગીત ગાયું તો 2 લાખ રૂપિયા લીધા હતા.
હમણાં જ આવશે એમ.
તો મેં કોઈ થોડી રકમ તો નહીં લીધી પેમેન્ટ તો.
5 લાખ તો લેવા જ પડશે આપણે.
પણ હું તો હેડ તો આવ્યો.
હું 5-5 લાખ, અરે હું 5-5 લાખ પાછું પેમેન્ટ લેવું.
ઓહો, કલાકાર તો બેઠા.
આવ્યો આવ્યો. એ ઉભો રહી લે, ઉભો રહી, ચાલ આય.
એ આવતા રહો હેડો, અમારી ફી આલો હેડો.
શેની ફી?
એટલે ઉભો થાય ને પરબત.
આ આછી રાત હેરાન કર્યા એની ફી લાવો હેડો.
એટલે અમારે તો ચાહક મિત્રો તો કે ઉભા જ નથી રહ્યા. તમે શું ફી
એટલે આ
પણ તો
આલો?
મારે હાથ બગાડી નાખ.
દર્દ ભરેલા ગીતો અમારા ભાઈએ ગાયા હતા ને, એટલે તેમ જ જાતા રહ્યા.
શું દરજ ભરેલા? હવે આ તો ઢૂકે ઢૂકે રોતો તું.
દરદ ભરેલું ગીત મારું
ડૂકે ડૂકે કોઈ નહીં, તારે પૈસા આવવાના નહીં કે કાર્યવાહી
ઈ
દરદ ભરેલું
કરી નાખશે.
સુરના તો તાર પૈસા છે હોય,
ઓય.
ભાઈ, શું તમારી ફી છે?
અમારા એના થઈને 50-50 હજાર રૂપિયા છે આલજો.
અને મારા એકલીને 1 લાખ રૂપિયા હોય. હું ફેમસ ઘણી છું પાછ.
તું ફેમસ છે તો નાચવા લાયા તો, પણ હવે કલા તમારે હોભળવા જેવું નહીં, શું કરવાનું?
લાખ ગણીને પેલા રોકડા હું લે.
આ પકડો, 2000 છે ઈ તમારે.
એ તારે કોઈ ના થાય ભાઈ.
એમ ના ચાલે ને.
પકડો.
અમારો રઢિયામણું ગીત તમે ગામે ત્યાં તો તમે
આ તો રજૂ કર્યા હતા મને એમને એમ તો તમારે બોલાવાના હતા મને હેડતા. અમે અહીંયા બાવળિયામાં હેડતા.
એમ ના થાય, લાખ પૂરા લેવાની. હું તો ભાઈ ની ના કરી
એમ મારે તો સાયકલ ને પંચર પડી પડ્યું, સાયકલ ને
આ નહીં મળે.
એમ આટલા તો ના લઈને દઉં, કોઈ વાતચીત કરે
પંચર કરાવવાના, સાયકલ ના પંચર ના તો આલ્યો.
તો સાયકલ લઈને આવે એમ ચા ગાડું અમારે ભાડું ચા
હવે આટલા તો આલ્યા ને, આ એના મળે
સુબાબેન,
કાઢું
તમને ઢૂકે ઢૂકે રોયા છે.
હેડો હવે આપણે હવે રોલો કર્યો, હેડો હવે.
એવું કરવું છે.
હાલ્યો તો તમારો માઇક.
હા તો લે જાવ ને હવે બોલાવો તો ફેર ડાયરો થાય તો.
અને સારો ડાયવરો હોય તો અમને રજૂ કરજો.
હોય તો તમે ઢોકે રોવા લાવશે.
અને આ
ઓહો, ગીત ગાય છે એટલે.
મોચેલું દરેક ભરેલું ગાવું વિક્રમ ઠાકોર વાળું.
હોય.
હા,
અને હું ચું ગાઉં?
હોય શુભાબેન, હોય એ તમને ભમરે મત બેહાડવાના
હું છું મસ્ત માર કંઠ નહીં,
અને મેં ચેવી બૂમ પડાઈ,
લેબડે માં.
હું એ બૂમ પડાવ પાછી.
મેં ચેવી બૂમ પડાઈ.
અને
હોય તમને તો ધોબલે ગાલીને સોટાડવા છે.
હા, તો હા, આપણે બૂમ પડાવેલું ગીત
અને એમ કે કોઈ ડાયરો હોય ને તો કહેવાનું થોડી કમ ફીમ કરી આલ છે.
હોય તો વાડીમાં વેસું. આ આમાં લવરે આ કલાકાર છે, એકે ચાહક ઊભું નથી રહ્યું, કોળ કરવા કે નથી હોય જોવા ઉભા રે ડાયરા કલાકાર બન્યા છે.
શું બેન, મારે તો ઘરે કશું રૂપિયો નતો વાપરવા છે કે કેવા આયા લ્યો.
હા મારે એમને એમ છે,
મારે તો તેલ ગતું નતું ને.
એમ
મારે મરસું મેથા
હા, મહિના વળી.
આવાના આવા નવા આઈડિયા આવે તો સારું કેવું રહે.
લઈને હતા, હવે આયા.
ના ના, આપણે એમ તો
મુઈ બે દાડથી ચોખા રોજ રોજ ખાતી હતી.